Shivani hospital, doctor Chetan R Hindocha, આંખના સ્પેશિયાલિસ્ટ છે ભાઈ હો ભાઈ. અને હવે અત્યારે અહીંયા આપણે મીવાનને બતાવવાનું છે અને પછી સાહેબ શું કહે છે, આંખમાં શું તકલીફ છે એ પછી હવે નક્કી થશે. ઓપરેશન થિયેટરમાં મીવાનને લઈ ગયા છે પાંચ વાગે, સવા પાંચ વાગ્યા છે. જો આમનો ચહેરો જુઓ, ટેન્શન નથી લેવાનું બિલકુલ, એકદમ સારું થઈ જશે, બરાબર ને? બસ આમ મુસ્કાન હોવી જોઈએ ચહેરા ઉપર. જો તું ડૉક્ટર હોત ને તો હું તારથી મોટો ડૉક્ટર હોત, કેમ કે મેરેજ તો આપણા બેન જ થવાના હતા ને. હે હે
હા એમ. તો એ ડોક્ટર હોત ને તો પેલા એ એનું જ બધું જોઈ રાખે આમ કે ક્યાં દુખે છે, દવા એની લીધે રાખે, બહાર દેખાડવા જાવ.
હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? જો આજે વિધિભાઈ ઘરે સવાર પડી છે ભાઈ, અને બધા પાછા જો નાસ્તો કરવા બેસી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. ચાલો ફાફડા અને જલેબીની મજા માણવા.
આપણે ફાફડા જલેબી તો હોય જ કે.
હા, ગુજરાતી હોય ત્યાં ફાફડા ને જલેબી તો હોય જ તે ને ભાઈ.
હા, હજી બધા રેડી થાય છે અને
હા, આમે તે દાદાનું ઢીલું જ કામકાજ હોય.
હા,
ચાલો ભાઈ, બેસો બેસો, નાસ્તો કરવા બેસો.
ધીરું કામકાજ હોય, શાંતિ વાળું કા.
હા, રિયાની જો તૈયાર થઈ.
હા, બધા તૈયાર થઈને હવે છે ને નાસ્તો કરી અને પછી મીવાનને દવાખાને લઈને જવાનો છે. સાહેબની અપોઇન્ટમેન્ટ લઈ લીધી છે એટલે હવે પછી દવાખાને જઈએ કે શું કે છે એમ. તો ફ્રેન્ડ્સ ચાલો તમે પણ બધા નાસ્તો કરવા. હવે બધા રેડી થઈ ગયા છે અને વિવાનને દવાખાને લઈને જઈએ છે.
હા, મીવાનને છે ને ભાઈ, જો અત્યારે આપણે છે ને હવે જવાનું છે કઈ બાજુ? દવાખાને, ડોક્ટર પાસે. હા, ડોક્ટર પાસે જવાનું છે અને પછી સારું થઈ જાય પછી આપણે ક્યાં જવાનું છે?
દવાખાને. હા,
દ્વારકા.
અરે વાહ.
હા, બધાને કહીજો જય દ્વારકાધીશ. હા, ચલો ભાઈ હવે.
અને વિહાનની તો અલગ જ રમ.
હા, એને તો ભાઈ તોફાન ચાલુ જ હશે.
હા, એક ધારા. બધા હવે રેડી થઈ ગયા છે, હવે નીકળીએ. કેમ અહીંથી કેટલું બે કિલોમીટર જેટલું છે દૂર.
ચલો, હા, બે ત્રણ કિલોમીટર નો રન હશે, આપણને ખ્યાલ નથી.
અને શું છે સાહેબનું નામ આપણે છે?
સાહેબ કયા ડોક્ટર સાહેબ?
હિંડોચા.
હા, હિંડોચા, હિંડોચા સાહેબ છે આપણે, એમને
હિંડોચા.
હા હા,
બતાવવા મને જવાનું છે.
હાલો.
અને ચાલો જલ્દી ફટાફટ જઈએ એટલે આપણો ફટાફટ વારો આવી જાય. નવ વાગ્યાની એપોઇન્ટમેન્ટ નો ટાઈમ આપણો છે.
ચાલો,
ચાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
Shivani hospital, doctor Chetan R Hindocha, આંખના સ્પેશિયાલિસ્ટ છે ભાઈ હો ભાઈ. અને હવે અત્યારે અહીંયા આપણે મિવાનને બતાવવાનું છે અને પછી સાહેબ શું કહે છે, આંખમાં શું તકલીફ છે એ પછી હવે નક્કી થશે. એ પહેલાં તો કંઈ ખબર છે નહીં હજી શું તકલીફમાં છે એમ. અને નવ વાગ્યાનો ટાઈમ આપણને આપ્યો હતો, બરાબર વાગ્યા છે અત્યારે સાડા આઠ, અડધી કલાક પહેલાં જ આવી ગયા છે. કેમ કે બધાને ઉતાવળ જ છે. જો આને તો હોસ્પિટલે જવું છે ને દવાખાને તોય મજા જ છે એને, એમ જ રહેવાનું, બરાબર ને?
હા,
આમને થોડુંક ટેન્શન છે, અને મમ્મી હોય એટલે માં, માને તો ટેન્શન થાય જ તે.
ટેન્શન તો થાય જ. માં તે માં બીજા વગડાના વા.
વગડાના વાહ, બાપા તો ગણતરીમાં જ ન હોય ગયા. ચલો, થોડા પેશન્ટ આવ્યા છે અને અમે આવી ગયા છીએ. કે હા, કેસ લખાવી ગયો એટલે એપોઇન્ટમેન્ટ લઈ લીધી હતી, નવ વાગ્યાની આપણને આપી છે અને હમણાં વારો આવી જશે થોડીક વારમાં.
કેસ તો આપણે પેલા જ લખાવાઈ ગયો હતો.
જોઈ લઈએ, મસ્ત હોસ્પિટલ છે ભાઈ ક્યાં. હા, એકદમ શાંત અને એકદમ ક્લીન. જો તું ડૉક્ટર હોત ને તો હું તારથી મોટો ડૉક્ટર હોત, કેમ કે મેરેજ તો આપણા બેન જ થવાના હતા ને. હે હે
હા યાર, તો એ ડોક્ટર હોત ને તો પેલા એ એનું જ બધું જોઈ રાખે આમ કે ક્યાં દુખે છે, દવા એની લીધે રાખે, બહાર દેખાડવા જાવ ને.
મારી દવા ગોતા રાખો.
એમ આમ પોતે ને પોતે પેશન્ટ આમ આમ તપાસ કરવા કરો કે હા, એ કે જો તો રોહિત મને અહીંયા દુખે.
હા, કારણ કે એ પોતે જ બીમાર.
પેશન્ટ આવે ને પેશન્ટ તો હું કે ખબર કે ડૉક્ટર સાહેબ બિઝી છે. કેમ બિઝી છે? કે એની પોતાની તપાસ કરે છે. રિપોર્ટ આવી ગયો છે અને છે ને આંખમાં ભાઈ, બંને આંખમાં ભાઈ મિવાનને છે ને ભાઈ મોતિયો છે.
તે શું અંદર તમે વાત કરી પછી?
હવે અત્યારે છે ને સાહેબે એમ કીધું છે કે પહેલાં એક આંખનું ઓપરેશન કરવાનું. ઓપરેશન આવશે બંને આંખનું, પણ અત્યારે પહેલાં એક આંખનું ઓપરેશન કરવાનું છે અને પછી થોડાક સમય પછી બીજી આંખનું ઓપરેશન કરવાનું છે.
હા હા
આ એનો આખો રિપોર્ટ જ છે.
હા.
હવે આજે છે ને અત્યારે પહેલાં ચાર કલાક એને ભૂખો રાખવાનો અને પછી ઓપરેશન થશે, એ રીતે વાત થઈ છે. અને ટ્રાફિક એ ભાઈ જો અત્યારે ઘણું થઈ ગયું, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે અત્યારે હોસ્પિટલમાં. હે દાદા, કરાવી નાખવું છે ને આજે ઓપરેશન? હમ આજે એક આંખનું કરાવી દઈએ અને પછી થોડાક સમય પછી બીજા આંખનું, બરાબર? જલ્દી સારું થઈ જશે.
હા.
હા, અત્યારે હવે આપણે છે ને બાળકોના ડોક્ટર પાસે જવાનું છે.
અત્યારે આપણે ક્યાં જવાનું છે? હા
પહેલા એમને પેલું ઓપરેશન માટે ટોપી સુંઘાડવાની હોય ને, એટલે એનું ક્લિયરન્સ લેવાનું છે અને લોહીના રિપોર્ટને એ કરવાનું છે પહેલા.
હા
એ આ બધું આપણને જો અત્યારે આપી દીધું છે આની અંદર ફાઇલમાં, એટલે આ પહેલા બતાવી દેવાનું છે આપણે કમ્પ્લીટલી.
હમ હા
પછી એ રિપોર્ટ લઈ અને આપણે ડૉક્ટર સાહેબ પાસે આવવાનું છે અહીંયા, અને પછી એ લોકો આગળ જે એની ઓપરેશનની વિધિ હશે ને એ કરશે. હવે ત્રણ કલાક એમને કાંઈ આપણે જમવાનું કે પાણી નહીં આપવાનું, ત્રણ કલાક સુધી કંઈ નહીં, પછી બધી આગળની પ્રોસેસ થશે.
હા.
પહેલાં આપણે બાળકોના ડોક્ટર પાસેથી ક્લિયરન્સ આવી જશે ને પછી આ લોકો બધું આગળ એની પ્રોસેસ કરશે.
હા હા,
એટલે પેલા અત્યારે આપણે હવે ત્યાં જવાનું છે અને પછી આજે એક આંખનું ઓપરેશન એમનું થશે.
એક આંખ.
એક એક આંખનું આજે, જમણી આંખનું આજે થશે અને ડાબી આંખનું પછી થોડાક સમય પછી થશે.
જો હું આવી ગઈ છું વિજયભાઈની ઘરે અને એ બધા ગયા રિપોર્ટ કરાવવા. હવે બાળકના ડૉક્ટરને મળીને રિપોર્ટ કરાવવાના છે અને થોડોક ત્રણેક વાગે ઓપરેશન કરવાનું છે એક આંખનું, એટલે બધા રિપોર્ટ કરવાના છે. એટલે એ ગયા અને હું હવે અહીંયા થોડીક વાર રહીશ અને પછી ઓપરેશનનું થશે ત્યારે જાશું. ત્યાં આપણે રસોઈ કરી નાખી.
એટલે આજે ઓપરેશન કરવાના?
ઓપરેશન હા આજે જ કરવાનું છે.
કેટલા વાગે?
ત્રણ વાગ્યાનું કીધું છે, પણ બધા રિપોર્ટ હજી ભેગા કરવાના છે. લોહીના રિપોર્ટ ને બાળકના જે ટોપી સુંઘાડવા માટે જે બાળકના ડૉક્ટર હોય ને એના રિપોર્ટની જરૂર પડે, એટલે ઈ ને બધું. હવે હું મેં કીધું ઘરે રહું અને તમે બધા જાઓ. વિહાનભાઈ રમકડાનો ઢગલો કર્યો, અત્યારે એકલો છે. રામ તો સ્કૂલે ગયો છે અને મીવાનને દવાખાને લઈ ગયા. ભાઈને છૂટ મળી ગઈ કા વિહાન?
Few moments later.
આવી ગયા?
હા, જો આવી ગયા.
શું કે રિપોર્ટમાં?
અને હા, રિપોર્ટમાં તો અત્યારે બધા નોર્મલ આવ્યા છે, લોહીના રિપોર્ટ ને બધું કમ્પ્લીટલી.
હા હા હા
અને હવે અહીંયાથી આપણે જવાનું છે ઓપરેશન માટે.
હા
એટલે ત્યાં આપણે હવે છે ને દોઢ બે વાગ્યાનો ટાઈમ કીધો છે અને વાગ્યા છે અત્યારે સવા એક, એટલે જમીને પછી જઈએ બધા ઓપરેશન માટે.
હા
અને ઓપરેશન લગભગ છે ને બે ત્રણ કલાક પછી હજી ઓપરેશન કરશે.
થશે.
હા, અત્યારે તેના ભૂખ્યું રહેવાનું કીધું છે, પાણી નથી આપવાનું અને કંઈ જમવાનું નથી.
હા હા,
એટલે સાંજ સુધીમાં કમ્પ્લીટ બધું થઈ જશે અને બધું કમ્પ્લીટ સારું વ્યવસ્થિત શાંતિથી પતી જાય, બસ આપણે એ પ્રાર્થના કરીએ. નિમિતાબેન જુઓ ભાઈ કેરી સુધારવા માંડ્યા છે અને રામુ આવી ગયો છે અને યશવી આવી ગઈ. જો કેમ રહ્યું ભાઈ આજે સ્કૂલમાં?
મજા પડી ગઈ.
મજા આવી ગઈ હે?
મજા.
ચાલો ભાઈ હવે ફટાફટ જમી લઈએ અને પછી અહીંથી નીકળીએ ફરીથી હોસ્પિટલ પર.
જમી લીધું અને ફ્રી થયા અને મીવાનને દવાખાને લઈને ગયા. છાયા ભાભી ને રાજેન્દ્રભાઈ ને રોહિત ને વિજયભાઈ ચારે દવાખાને ગયા. હું ને નિમિતા ઘરે છીએ. યશવીને પણ રજા પડી ગઈ છે, સ્કૂલેથી આવી ગયા, બેનને કામ કરે છે, બહુ ડાઈ છોકરી છે. હવે ત્રણ વાગે ઓપરેશન છે, એની રાહે છીએ.
ઓપરેશન થિયેટરમાં મીવાનને લઈ ગયા છે પાંચ વાગે અને સવા પાંચ વાગ્યા છે. જો આમનો ચહેરો જુઓ, ટેન્શન નથી લેવાનું બિલકુલ, એકદમ સારું થઈ જશે, બરાબર ને? બસ આમ મુસ્કાન હોવી જોઈએ ચહેરા ઉપર. હમણાં જુઓ ભાઈ અમે લાસ્ટમાં અમે જ છીએ હવે ઓપરેશન થિયેટરમાં. બાકી અત્યારે તો બધાને શું છે કે ભાઈ ઓપરેશન તો જેના જેના હતા એ બધા થઈ ગયા છે. અને હવે અમારે ત્યાં મીવાન હમણાં બહાર આવે ને પછી લગભગ અડધી કલાક કલાક જેવો અહીંયા સ્ટે થશે અને પછી અહીંયાથી રજા થશે. હમણાં બહાર આવે એટલે બતાવું મીવાનને. ચલો પોણા છ વાગી ગયા પણ હજી મિવાનભાઈ બહાર આવ્યા નથી. બધા જો અમે રાહ જોઈને બેઠા છીએ હવે ક્યારે આવે ક્યારે આવે. મિવાનભાઈ એવી રાહ જોઈએ છીએ. ક્યાં ભાભી આવી જશે હમણાં, જલ્દી જ આવી જશે, તૈયારી જ છે હવે.
વિહાને ઉઠી ગયો અને રામય ઉઠી ગયો. હવે અમે તે હવે ચા પાણી પીને બેઠા અને મીવાનનું ઓપરેશન થઈ ગયું છે એમ સમાચાર આવી ગયા છે. હવે બે કલાકમાં રજા થઈ જવાની છે. હમણાં મીવાનભાઈ આવી જશે. વિહાન ચાલો ચલાવવા માંડો સાયકલ. કોણ વધારે સરસ ચલાવે છે? હાલો હું જોઉં છું. વિહાન, રામની સાયકલમાં હવા નથી એટલે નથી હાલતી. કેમ?
ચલો ભાઈ, આપણે છે ને ભાઈ મિવાનનું ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું છે ને સક્સેસફુલ થઈ ગયું છે. અને હવે બીજી આંખનું પણ ઓપરેશન કરવાનું છે, પણ એ લગભગ હવે એક મહિનાનો ટાઈમ લાગશે ને, એક મહિના પછી બીજી આંખનું ઓપરેશન થશે.
વિજયભાઈ ને રોહિતભાઈ આવ્યા છે દવાખાનેથી.
હા, ઓપરેશન એકદમ કમ્પ્લીટ થઈ ગયું. મેં તો જો ઓલરેડી બધાને કીધું જ છે, ફરીથી ઘરે પહોંચીને ફરીથી કહી દઉં છું, સરસ ઓપરેશન થઈ ગયું છે.
હા
અને હવે બીજી આંખનું ઓપરેશન એક મહિના પછી અંદાજિત આપણે કરવાનું થશે. આમાં બે આંખનું ઓપરેશન થશે એટલા માટે હવે અત્યારે નવ વાગ્યા સુધી આપણે છ સાડા છ એ મિવાનને બહાર લાવ્યા છે.
હા, અને બાળ મોતિયો જ કીધો ને, બાળપણથી જ, જન્મ જન્મથી જ તે એમ.
હા, બાળપણ જન્મથી જન્મથી. અને સાડા છ આજુબાજુ બહાર આવ્યા છે ઓપરેશન થિયેટરમાંથી અને નવ વાગ્યા સુધી એમને હોસ્પિટલ જ રહેવાનું છે.
હા હા,
એટલે અમે અત્યારે થોડીક વાર મેં કીધું ઘરે જઈ આવ્યા, બધા ધમાચકડી કરતા હશે.
અરે આ મીવા મીવાન નથી, આ બે જ છે તોય ધમાચકડી ચાલુ જ છે.
હા,
આમ જોઈએ એનું જો બે ના તોફાન.
એટલે હવે પછી હા, આજે શું છે, ઓળા ઓળા ઓળો રોટલો હે ને,
અને હું નિમિતા રીંગણા શેકે છે ને હું ઓળાની તૈયાર ઓળો રોટલો બનાવી. નિમિતા કે શું બનાવું? મેં કીધું ઓળો રોટલા બનાવી નાખી.
સરસ. હાલો બીજું શું ને, બરાબર ને? હે યશવી ટીકા?
હા, તે નિમિતા માર્કેટમાં જઈને રીંગણા લઈ આવી અને યશવી હજી આવી જ છે.
હા હે ને, એ તો કાલે કાલે રાત્રે કાલે રાત્રે મેં મૂવી જોઈને આવ્યા ત્યારે એ સ્ટડી કરતી હતી.
હા, અને આ બે એકલા હતા પણ આમ જો રોહિત, આમ જો.
હા જો એને, હા દોઢ વાગે મેં કીધું આટલું બધું વાંચીને ક્યાં જવું છે ભાઈ, ડોક્ટર બનવું છે.
હા, દોઢ વાગે વાંચતી હતી ને, એને ડોક્ટર બનવું છે. હા, તો ડોક
સમાજ વિદ્યાનું કઈક હતું ને પેપર આજે.
એને ડોક્ટર બનવું છે એટલે પછી મેં
હા, એમાં સવાલ એવો હતો, વિજયભાઈ રૈયાણી વિજયભાઈ રૂપાણીમાં તફાવત આપો એમ.
એવું
એટલે બે, હા, સામે એના બંને સરખા ઈ કે, મેં એમ લખી નાખ્યું, બે સરખા જ છે ઈ કે.
સામાજિક જ્ઞાન. હા હા.
હા, બે rajkotમાં જ રહી છે.
આજે છે ને વિજયભાઈના મમ્મીની તિથિ છે, એટલે એને સેન્ડવિચ બહુ ભાવે ને, એટલે વિજયભાઈએ સેન્ડવિચ મંગાવી ને મમ્મીને ધરી અને બધા છોકરાઓને રોહિત ને બધા હવે બેઠા છે.
હા, થોડુંક પેટ પૂજા કટક બટક થોડુંક કરી લઈએ એમ.
હા,
ક્યાં યશવી? હા, અને આ બાલાજીની સેન્ડવિચ છે ભાઈ, ફેમસ rajkotની બાલાજી સેન્ડવિચ.
આંટીની તિથિ હતી તો. હા હા હા. હમ.
એટલે એમ થયું કે ભાઈ થોડુંક કટક બટક કરી લઈએ અને પછી અમારે જો હોસ્પિટલે પહોંચવાનું છે. નાઇટ ડ્રેસ જો પહેરી લીધો છે અને કાલે પાછો એના એ વાવા પહેરવા છે.
વાહ વાહ હો.
હોસ્પિટલ પહોંચી ગયા અને જો મીવાન જો ભાઈ છે ને, આ એક આંખમાં અત્યારે કર્યું છે ઓપરેશન, આ એક આંખમાં અત્યારે નથી કર્યું, એ એક મહિના પછી કરવાનું છે. હવે શાંતિ થઈ ગઈ ને એકદમ, હે ને?
હા હા.
હવે આપણે ઘરે જવાનો સમય થઈ જશે. હમણાં આઠ વાગ્યા છે, લગભગ નવ વાગે, નવ વાગે કીધું છે. હા, ઘરે બધા રાહ જોવે છે કે મીવાનભાઈ હવે જલ્દી ઘરે આવી જાય. અને કાલ સવારમાં પછી ડ્રેસિંગ માટે આવવાનું છે ને દસ વાગે. ઓકે, કંઈ નહીં, થઈ જશે સારું એકદમ કમ્પ્લીટલી.
ત્યારે કરી દીધી.
અને આ બંને જો પાછા ભરત મિલાપ શરૂ થઈ ગયા બંનેને. ચાલો હવે ઘરે જઈએ, બરાબર?
હાલો, જો નીચે આવી ગયો.
ચાલો ભાઈ, મીવાનને જો નીચે લઈ આવ્યા હવે, અને હવે ઘર બાજુ જઈએ છીએ.
વિવાન
આવી ગયા ઘરે મીવાનભાઈને લઈને જો. અને આજે તો એ ઘેનમાં જ છે ભાઈ, ત્યાંય સૂતો જ છે એક ધારો.
અહીંયા અહીંયા બાટલો ચડાવી ઓપરેશન.
અને હવે તમને હવે આમ શાંતિ થઈ ગઈ ને એકદમ?
આ લોહી નીકળ્યું ઘણું બધું, જો ને આ સોય કાઢી ને.
હા, શાંતિ થઈ ગઈ ને? હા, થઈ જશે સારું જલ્દી.
હા, જો ને આ જો અહીંયા આમાં સોય હતી જો. અને હવે શાંતિથી સૂઈ જાય ને એટલે આખી રાત, હા આખી રાત છે ને, આજની રાત એને શાંતિથી નીકળી જાય ને પછી ઉપાધિ નહીં.
હાથ હલાવી લીધો ને એટલે લોહી નીકળી. ઘેનમાં.
હા, ચાલો હવે આજનો વ્લોગ એ પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર છે? આ બાજુ આવી જાઓ, આપણે બે વ્લોગ પૂરો કરી નાખીએ. આવી જઈએ છીએ આ બાજુ. ચલો ભાઈ, હવે આજનો વ્લોગ પૂરો કરીએ છીએ. અને આમ જો ભાઈ મીવાનનું ઓપરેશન થઈ ગયું, સરસ મજાનું ઓપરેશન થઈ ગયું છે અને જલ્દી એકદમ સ્વસ્થ થઈ જશે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ દ્વારકાધીશને.
કરીએ. હા
અને પછી એક મહિના પછી પાછું બીજું આંખનું ઓપરેશન એ સક્સેસફુલ શાંતિથી વ્યવસ્થિત થઈ જાય.
હા, બે આંખના ઓપરેશન થઈ જાય ને પછી દ્વારકા આપણે જવા.
આ પછી દ્વારકા જવાનું છે ભાઈ આપણે બધાને હો ભાઈ, યશવી બધાને જવાનું છે ને દ્વારકા? હા બસ એમ.
નથી જવાનું.
હા હા, જવાનું આપણે દ્વારકાધીશ પાસે જવાનું છે. હા, માનતા છે ને એને એટલા માટે.
રાજેન્દ્રભાઈ માનતા કરી છે એટલે આપણે ત્યાં જવાનું છે દ્વારકા.
એટલે હવે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ્સ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય દ્વારકાધીશ, જય માતાજી.